હર હર મહાદેવ. ગૌરી વ્રતની કથા. પાર્વતી માએ અષાઢ મહિનાની સુદ સાતમના દિવસે આ વ્રત કર્યું હતું. આ જ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. નાની નાની સરખી કુંવારિકાઓ સખી સહેલીઓ સાથે અષાઢ મહિનામાં સુદ પાંચમના દિવસે સાથે રમે, સાથે જમે અને સાંજે ગામના પાદરે જઈ ખેતરાઉ માટી લાવે. પછી ઘેર આવી માટી ટોપલીમાં કે છાબડીમાં નાખી તેમાં છાણિયું ખાતર નાખે અને પછી તુવેર, ચોખા, તલ, જુવાર, ઘઉં, જવ, ડાંગર વગેરે સાત ધન વાવે. પછી વાવીને તે છાબડીઓને પાટલા ઉપર મૂકે અને ઘીનો દીવો કરી કંકુ, ચોખા, ફૂલોથી એને વધાવે, પગે લાગે. આમ દરરોજ સવારે આ બધી કુંવારિકાઓ નાહી ધોઈને પાટલે મૂકેલા ઝવેરના ઘીનો દીવો કરી તેની પૂજા કરે, કંકુ, ચોખા, ફૂલ ચઢાવે અને પગે લાગે અને ત્યારબાદ ઘરકામ લાગી જાય. આવી રીતે અષાઢ સુદ અગિયારસના સુધી તે વાવેલા જવારને રાખી મૂકી અને તેની પૂજા કરે. અગિયારસના દિવસે સવારમાં જુવારના સાંઠાનું દાંતણ કરે. ગામમાં કે શહેરમાં નદી, તળાવ હોય તો ત્યાં નાહવા જાય અને નાહવા જતા રસ્તામાં ગાતા જાય કે ગૌરીમાનો વર કેસરીયો ને નદીએ નાહવા જાય રે ગૌરીમા. આવા બીજા ઘણાય ગીતો ગાતા નદી તળાવથી નાહીને ઘરે પાછા આવીને ઝવેરની પૂજા કરે, ઘીનો દીવો કરે, કંકુ, ચોખા, ફૂલ ચઢાવે, પગે લાગે. આ દિવસે કુંવારિકાઓ આ વ્રત કરનારની એકવાર જમે, જાગરણ કરે, ગરબા રમે, ભજન કરે અને એમ જાગરણ કરી બીજા દિવસે સવારે નાહી ધોઈ ઝવેરાની પૂજા કરી તેને નદી કે તળાવમાં જઈને પધરાવે અને ઘેર આવીને ઉપવાસ છોડે, પારણા કરે. આ વ્રત કરનારી કુંવારિકાઓ વ્રતમાં પાંચેય દિવસ એકવાર મોળું ખાય છે. વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.